હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું માય સ્ટડીમાં. તો આપણે આજે ગુજરાતના ઇતિહાસના મૈત્રક અને અનુમૈત્રક વંશના એમસીક્યુ સોલ્વ કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. મૈત્રક વંશનો સ્થાપક કોને ઓળખવામાં આવે છે? સેનાપતિ ધરસેન, સેનાપતિ ભટ્ટાક, દ્રોણસિંહ કે ધ્રુવસેન? જવાબ છે સેનાપતિ ભટ્ટાકને મૈત્રક વંશનો સ્થાપક માનવામાં આવે છે. મૈત્રક વંશની રાજધાની કઈ હતી? પાટણ, વલભી, ગિરિનગર કે અમદાવાદ? મૈત્રક વંશની રાજધાની. તો જવાબ છે વલભી, જે મૈત્રક વંશની રાજધાની હતી. મૈત્રક વંશના કયા રાજવીના દ્વારા વલભી વિદ્યાપીઠની સ્થાપના અને વલભી સંવતની શરૂઆત કરવામાં આવી હતી? ધરસેન પહેલો, ધરસેન બીજો, ધ્રુવસેન પહેલો કે શિલાદિત્ય? તો જવાબ છે ધરસેન પહેલો. તેના સમયમાં વલભી વિદ્યાપીઠની સ્થાપના અને વલભી સંવતની શરૂઆત થઈ હતી. વલભી વિદ્યાપીઠ કયા બે ધર્મનું કેન્દ્ર થઈ ગયું છે? બૌદ્ધ અને હિન્દુ, બૌદ્ધ અને જૈન, જૈન અને હિન્દુ કે હિન્દુ અને મુસ્લિમ? વલભી વિદ્યાપીઠ કયા બે ધર્મનું કેન્દ્ર રહી ગયું છે? તો જવાબ છે બૌદ્ધ અને જૈન ધર્મનું વલભી વિદ્યાપીઠ કેન્દ્ર રહી ગયું છે. મૈત્રક વંશના કયા રાજવી દ્વારા મહારાજાનું બિરુદ ધારણ કરવામાં આવ્યું હતું? સેનાપતિ ધરસેન, સેનાપતિ ભટ્ટાક, દ્રોણસિંહ કે ધ્રુવસેન પ્રથમ? તો જવાબ છે દ્રોણસિંહ, જે મૈત્રક વંશમાં મહારાજાનું બિરુદ ધારણ કર્યું હતું. મૈત્રક વંશના કયા રાજવીના સમયમાં બીજી જૈન સંગીતા ભરાવવામાં આવી હતી? એ ધરસેન પહેલો, બી ધરસેન બીજો, સી ધ્રુવસેન પહેલો કે શિલાદિત્ય? તો જવાબ છે ધ્રુવસેન પ્રથમના સમયમાં જૈન ધર્મની બીજી જૈન સંગીતા ભરાઈ હતી. કલ્પસૂત્ર એ કયા ધર્મનું પવિત્ર ગ્રંથ છે? એ બૌદ્ધ, બી જૈન, સી હિન્દુ કે ડી મુસ્લિમ? કલ્પસૂત્ર એ કયા ધર્મનું પવિત્ર ગ્રંથ છે? તો તો જવાબ છે જૈન ધર્મનો, જે કલ્પસૂત્ર એ પવિત્ર ગ્રંથ છે. મૈત્રક વંશના કયા રાજવીએ કનોજના ઈશ્વર પર આક્રમણ કર્યું હતું? દ્રઢસેન પહેલો, દ્રઢસેન બીજો, ધ્રુવસેન પહેલો કે ગૃહસેન? તો જવાબ છે ગૃહસેન, જેને મૈત્રક વંશના રાજવી કનુ કનોજના ઈશ્વરવર્મા પર આક્રમણ કર્યું હતું. મૈત્રક વંશના કયા રાજવીને ધર્માદિત્ય તરીકે ઓળખવામાં આવે છે? શિલાદિત્ય પહેલો, શિલાદિત્ય બીજો, શિલાદિત્ય ત્રીજો કે શિલાદિત્ય ચોથો? તો જવાબ છે શિલાદિત્ય પહેલો, જેને ધર્માદિત્ય તરીકે ઓળખવામાં આવે છે. મૈત્રક વંશના કયા રાજાથી ઉપનામ લેવાની શરૂઆત થઈ? શિલાદિત્ય પહેલો, શિલાદિત્ય બીજો, શિલાદિત્ય ત્રીજો કે શિલાદિત્ય ચોથો? મૈત્રક વંશના કયા રાજાથી ઉપનામ લેવાની શરૂઆત થઈ? તો શરૂઆત થઈ શિલાદિત્ય પ્રથમના સમયથી ઉપનામ લેવાની શરૂઆત. મૈત્રક વંશના કયા રાજવીને સમ્રાટ હર્ષવર્ધનનો જમાઈ હતો? દર્શેન પહેલો, દર્શેન બીજો, ધ્રુવસેન પહેલો કે ધ્રુવસેન બીજો? તો જવાબ છે ધ્રુવસેન બીજો, જે સમ્રાટ હર્ષવર્ધનનો જમાઈ હતો. મૈત્રક વંશના કયા રાજવીના સમયમાં રાજા રોહણ થતી વખતે શિલાદિત્ય નામ ધારણ કરવું પડતું? શિલાદિત્ય પહેલાના સમયથી, શિલાદિત્ય બીજાના સમયથી, શિલાદિત્ય ત્રીજાના સમયથી કે શિલાદિત્ય ચોથાના સમયથી? તો જવાબ છે શિલાદિત્ય ત્રીજાના સમયથી. શિલાદિત્ય ત્રીજાના સમયથી જ શિલાદિત્ય ધારણ કરવું ફરજિયાત થઈ ગયું હતું. મૈત્રક વંશના અંતિમ રાજવી કયો હતો? શિલાદિત્ય પાંચમો, શિલાદિત્ય છઠ્ઠો, શિલાદિત્ય સાતમો કે શિલાદિત્ય આઠમો? જવાબ છે શિલાદિત્ય સાતમો, જે મૈત્રક વંશનો અંતિમ રાજવી હતો. મૈત્રક વંશનો સમયગાળો કયો છે? ઈસવીસન ચારસો સિત્તેરથી ઈસવીસન સાતસો અઠ્યાસી, ઈસવીસન ચારસો બાવનથી ઈસવીસન સાતસો અઠ્યાસી, ઈસવીસન ચારસો છપ્પનથી ઈસવીસન સાતસો અઠ્યાસી, ઈસવીસન ચારસો અડસઠથી ઈસવીસન સાતસો અઠ્યાસી સુધી. તો જવાબ છે ઈસવીસન ચારસો સિત્તેરથી ઈસવીસન સાતસો અઠ્યાસી સુધી.
ગુજરાતના ઇતિહાસ પુરુષ તરીકે કોને ઓળખવામાં આવે છે? સેનાપતિ ધરસેન, સેનાપતિ ભટ્ટાક, દ્રોણસિંહ કે ધ્રુવસેન? તો જવાબ છે સેનાપતિ ભટ્ટાક, જેને ઇતિહાસ પુરુષ તરીકે ઓળખવામાં આવે છે. કોના સમયમાં ચીની મુસાફર યુએન સંઘ ગુજરાતની મુલાકાત લીધી હતી? ધરસેન પહેલો, ધરસેન બીજો, ધ્રુવસેન પહેલો કે ધ્રુવસેન બીજો? જવાબ છે ધ્રુવસેન બીજો. એના સમયે યુએન સંઘે ગુજરાતની મુલાકાત લીધી હતી અને ધ્રુવસેન બીજો એ હર્ષવર્ધનનો જમાઈ હતો. વલભીપુર હાલ ક્યાં આવેલું છે? ગીર સોમનાથ, મહેસાણા, ભાવનગર કે રાજકોટ? તો જવાબ છે ભાવનગર, જે વલભી વિદ્યાપીઠ પણ ભાવનગરમાં જ આવેલી છે. મૈત્રક વંશનું સમૃદ્ધ બંદર કયું હતું? વલભી, ખંભાત, લોથલ કે ઘોઘા? તો મૈત્રક વંશનું સમૃદ્ધ બંદર હતું ખંભાત. કોના સમયથી વલભી વલભી પર આરબ આક્રમણની શરૂઆત થઈ? શિલાદિત્ય પાંચમો, શિલાદિત્ય છઠ્ઠો, શિલાદિત્ય સાતમો કે શિલાદિત્ય આઠમો? તો જવાબ છે શિલાદિત્ય છઠ્ઠાના સમયથી આરબોએ આક્રમણોની શરૂઆત કરી દીધી હતી. ચાહમાન વંશની રાજધાની કઈ હતી? અંકલેશ્વર, ભરૂચ, પાટલીપુત્ર કે ગિરિનગર? તો જવાબ છે અંકલેશ્વર, જે ચાહમાન વંશની રાજધાની હતી. ગુર્જર પ્રતિહાર વંશની રાજધાની કઈ હતી? નંદીપુર, નવસારી, ભરૂચ કે ગિરિનગર? તો જવાબ છે નંદીપુર, જે ગુર્જર પ્રતિહાર વંશની રાજધાની હતી. અનુમૈત્રક કાળનો સમય ગાળો કયો છે? ઈસવીસન સાતસો છ્યાસીથી ઈસવીસન નવસો છેતાલીસ, ઈસવીસન સાતસો છ્યાસીથી નવસો બેતાલીસ, ઈસવીસન સાતસો અઠ્યાસીથી નવસો છેતાલીસ કે ઈસવીસન સાતસો અઠ્યાસી કે નવસો બેતાલીસ? તો જવાબ છે ઈસવીસન સાતસો અઠ્યાસીથી ઈસવીસન નવસો બેતાલીસ સુધી અનુમૈત્રક વંશનો સમયગાળો રહ્યો છે. રાષ્ટ્રકૂટ વંશની રાજધાની કઈ હતી? નંદીપુર, ખેટક, ભરૂચ કે ગિરિનગર? તો જવાબ છે ખેટક. ખેટક એ જ હાલનું ખેડા. ચાવડા વંશનો સ્થાપક કોણ છે? વનરાજ ચાવડા, સામંતસિંહ ચાવડા કે જયસિંહ ચાવડા કે અજયપાળ?
તો જવાબ છે વનરાજ ચાવડા, જેને ચાવડા વંશનો સ્થાપક ગણવામાં આવે છે. વનરાજ ચાવડાના મામા કોણ હતા? મહીપાળ, સુરપાળ, તેજપાળ કે અજયપાળ? તો જવાબ છે સુરપાળ, જે વનરાજ ચાવડાના મામા હતા. ચાંપા વાણિયાના નામ પરથી કયું નગર બનાવવામાં આવ્યું હતું? અણહિલપુર પાટણ, ચાંપાનેર, ગિરિનગર કે ખેટક? તો જવાબ છે ચાંપાનેર. ચાંપાનેરને બે હજાર ચારની અંદર વર્લ્ડ હેરિટેજ સાઇટ બનાવવામાં આવી છે. કોને ચા કોણે ચાંપાનેરને પોતાની રાજધાની બનાવી હતી? અહમદ શાહ, જહાંગીર, અહમદ શાહ, મોહમ્મદ બેગડો કે જફર ખાન? તો જવાબ છે મોહમ્મદ બેગડો, જેને ફતેહ ખાન તરીકે ઓળખવામાં આવે છે. ફતેહ ખાન તરીકે ઓળખવામાં આવે છે. ચાવડા વંશની ની રાજધાની કઈ હતી? અણહિલપુર પાટણ, ચાંપાનેર, ગિરિનગર કે ખેટક? તો જવાબ છે અણહિલપુર પાટણ, જે ચાવડા વંશની રાજધાની હતી. ચાવડા વંશનો અંતિમ શાસક કોણ હતો? વનરાજ ચાવડા, સામંતસિંહ ચાવડા, જયસિંહ ચાવડા કે અજયપાળ? જવાબ છે સામંતસિંહ ચાવડા, જે ચાવડા વંશનો અંતિમ શાસક તરીકે ઓળખવામાં આવે છે. લીલાવતી અને રાજારાજનો પુત્ર કોણ હતો? મૂળરાજ સોલંકી, વલ્લભરાજ, ચામુંડરાજ કે નાગરાજ? તો જવાબ છે મૂળરાજ સોલંકી, જે લીલાવતી અને રાજારાજનો પુત્ર હતો. ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વિડીયો માટે.